ઓરિજિનલ શિવ ભક્ત હોય, જેને શિવના વિચારથી જે પરિચિત હોય, શિવને ખરી રીતે પ્રસન્ન કરવા માંગતા હોય, એ હંમેશા શિવ જેના ઉપર અસવાર છે, શિવને જે પ્રિય છે, એ નંદીની સેવામાં હોય. શ્રાવણ માસની અંદર હું ભાગ્યશાળી છું કે મને જેના ઉપર શિવ અસવાર છે એવા નંદીની સેવા કરવાનો, એને જમાડવાનો અવસર પ્રાપ્ત થયો છે. એટલા માટે દરેકને શિવ ભક્તોને વિનંતી છે કે તમારા ઘરે ભગવાન પધારે એવી દરેકની ઈચ્છા હોય છે, પણ ભગવાન હંમેશા નંદી ઉપર અસવાર થઈને આવવાના છે. એટલા માટે જો એમનું વાહન નંદી એટલે જો મજબૂત હશે અને નંદી હારે તમારે જો ઓળખાણ હશે, તમારે મનમેળ હશે, તમે શિવ હારે પહોંચી શકશો નહીં, પણ શિવ જેની હારે છે એની હારે તમે રહો એટલે કાં શિવ આવશે અને કાં આ જ નંદી તમારા ઘરે શિવને લઈને આવશે. એટલા માટે દરેકને શ્રાવણ મહિનાની અંદર શિવ ભક્તોને વિનંતી છે કે જે નંદીને જમાડી પછી શિવને પ્રસન્ન કરવાનો અવસર હોય. શિવ જમતા નથી, શિવ છે આત્મા પરમાત્મા છે. જે ધરતી ઉપર શિવ જેને ચાહે, એ જેનો આત્મા શિવ હોય એવા દરેક જીવોને તમે જમાડો, તૃપ્ત કરો એટલે શિવ જમી જાય છે. એટલા માટે ઓમ વછરાજ ગૌશાળા કોઠારીની અંદર આ નંદી શાળા છે, જેને નંદી ભવન કહી, નંદી મંદિર પણ કહી શકાય છે, જે જેની જે માન્યતા. એટલા માટે દરેકને વિનંતી કે નંદી માટે દાન કરો. ગૂગલ પે નંબર 998866306. અને આ નંબર ઉપર કોઈ એવી શંકા કરવી નહીં કે આ તો પૈસા ખાઈ જાય છે. ખાવાવાળા હોય કોઈ દી ખવડાવવાળા ભેગા કરતા નથી. અને જે ખાવાવાળા છે, અડીખમ છે, એ કોઈ દી યાદ રાખજો, હા, ખવડાવવાળા ભેગા કરતા નથી. તમને એમ થાય કે હરિહર હાલે છે, માણા ઘણું જમે છે, તો યાદ રાખજો, 25નું ખાઈને 500 દેવાવાળા છે. પણ આવા પરમારથી કોઈ જીવ સેવા કરનાર નથી કે આને જેટલું દે એટલું દેવાનું છે, આની પાસે લેવાનું નથી, આની હગા પાસે લેવાનું નથી, આની પાસે કોઈ પ્રકારની કોઈ આશા નથી. જે કોઈ આશા આપણે આની પાસે કોઈ આશા નથી, એટલા માટે આપણી કોઈ આશા અધૂરી રહેતી નથી. દરેક શિવ ભક્તોને વિનંતી, નંદી સેવા એ જ શિવ સેવા.